હવે એ સમજવાનો પ્રયાસ કરીએ કે આ ગેમ પ્લાન જે થયો, સક્સેસફુલ થયો ભારતીય જનતા પાર્ટી માટે, એની પાછળ છે કોણ, આ ખેલ પાડ્યો કોને? એક એક વ્યક્તિના નામ સાથે સમજવાનો પ્રયાસ કરીએ. સૌથી પહેલું, અંબરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવા પાછળ બીજું કોઈ નહીં પરંતુ સૌથી મોટો ને પહેલો હાથ સી આર પાટીલનો છે. કારણ કે મેં આપને અગાઉ કહ્યું એમ કે પાટીલ જાહેર મંચ પરથી અનેક વખત કહી ચૂક્યા છે કે અમે અંબરીશ ડેર માટે જગ્યા રાખી છે. એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં અંબરીશ ડેરને સામેલ કરવામાં માયાભાઈ આહિરનો પણ મહત્વનો રોલ છે. અચ્છા, એક ચર્ચા એવી પણ છે કે દિલ્હી હાઈકમાન્ડથી પણ અંબરીશ ડેરને ફોન ગયો ને તે બાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા રાજી થઈ ગયા. આ બધી ચર્ચાઓ છે, પરંતુ લગભગ જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે તે પરથી આ ચર્ચાઓ સાચી સાબિત થતી દેખાઈ રહી છે. હવે અર્જુન મોઢવાડિયાને કોણ લઈ આવ્યું? જો અર્જુન મોઢવાડિયાને કોઈ લઈ આવે એવી શક્યતાઓ એટલા માટે ઓછી છે કારણ કે ઓગણીસો બ્યાસીથી અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાં છે. જો ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવવાની માત્ર તાકાત હોત તો કદાચ આ જ કામ બે હજાર ઓગણીસ, બે હજાર સત્તર અથવા તો બે હજાર બાવીસની ચૂંટણીઓ પહેલા થઈ ચૂક્યું હોત. તો અર્જુન મોઢવાડિયાને લઈ કોણ આવ્યું? તો સમજો, અર્જુન મોઢવાડિયાને કોઈ લઈ નથી આવ્યું, પરંતુ અર્જુન મોઢવાડિયાની કોંગ્રેસની નારાજગીનો ફાયદો ભારતીય જનતા પાર્ટીએ ઉઠાવ્યો હોવાની ચર્ચાઓ છે. અર્જુન મોઢવાડિયા છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા હતા એ જગ જાહેર છે. એની પાછળના કારણ આપને આગળ કહીશ કે શા માટે નારાજ હતા, શા માટે આ બંને નેતાઓએ congress અચાનક છોડી દીધી, પોતાનો શું ફાયદો છે એ પણ આપને કહીશ. પરંતુ હાલના સમયમાં જ્યારે આપણે વાત કરી રહ્યા છે કે કોણ લઈ આવ્યું, તો અર્જુન મોઢવાડિયાની નારાજગી સૌથી મોટું કારણ છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી સાથેના આટલા વર્ષો જૂના સંબંધ અને સાથોસાથ જોડે કામ કરવાની જે શૈલી છે એ પણ કદાચ અર્જુન મોઢવાડિયાને અભિભૂત કરી હોય તો નવાઈ નહીં. ભાઈ, પક્ષ પલટાની તો વાત એવી છે કે આગલા દિવસે રાત્રે સપનું આવે, વિચારધારા બદલાઈ જાય, પરંતુ ફેક્ટ એ છે કે પોતાનો વ્યક્તિગત સ્વાર્થ પણ નેતાઓ જોતા હોય છે અને આ વાત જગજાહેર છે, આમાં કોઈને પોઈન્ટ આઉટ કરવાની વાત નથી. અને ત્રીજો અને ફાઇનલ મુદ્દો કે ભાઈ અર્જુનભાઈ અને અમરીશભાઈ આ બંને congress છોડી કેમ? congress છોડવા પાછળનું કારણ શું છે? શું માત્ર એ કારણ છે કે અમે કોંગ્રેસથી નારાજ છે? તો એવું નથી. પહેલું કારણ જે બંને નેતાઓ એક સાથે ધર્યું એ છે રામ મંદિર મુદ્દે કોંગ્રેસનું સ્ટેન્ડ.
આપને યાદ હશે, પ્રાણ પ્રતિષ્ઠા વખતે કોંગ્રેસે આ સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી નહોતી આપી અને સમગ્ર દેશમાં ખૂબ જ ચર્ચાઓ થઈ કોંગ્રેસના સ્ટેન્ડની. એ સમયે અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર એવા નેતા હતા જેમણે સોશિયલ મીડિયાના જાહેર મંચ પરથી કોંગ્રેસને સલાહ આપી આવા પ્રકારના નિવેદન અને નિર્ણયથી દૂર રહેવા કહ્યું હતું. એટલે ત્યારથી જ એ સાબિત થઈ રહ્યું હતું કે અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર કોંગ્રેસની વિચારધારાથી હવે થોડા અલગ પડતા જઈ રહ્યા છે અને કોંગ્રેસના નિર્ણયથી આ નારાજ છે. આ તો થયું કારણ નંબર બે. એક કારણ નંબર બે પર નજર કરીએ. કારણ નંબર બીજું એ છે કે પોતાની વ્યક્તિગત મહત્વકાંક્ષાઓ પણ હોઈ શકે. હવે શા માટે હું આવું કહું છું? અર્જુનભાઈ ઓગણીસો બ્યાસીથી કોંગ્રેસમાં છે. હવે આપ જો છેલ્લા ઓગણત્રીસ, એટલે આમ જો તો ચાલીસ વર્ષ થયા, પરંતુ છેલ્લા ઓગણત્રીસ ત્રીસ વર્ષથી તો congress સત્તામાં જ નથી. એ વાત અલગ છે કે કોંગ્રેસે અર્જુનભાઈને ઘણું બધું આપ્યું છે, વિપક્ષના નેતાથી લઈને ધારાસભ્ય અને ખબર નહીં શું શું સંગઠનમાં તેમને મોટા મોટા હોદ્દાઓ મળ્યા છે, પરંતુ સત્તામાં રહીને જનતાની સેવાના જે આ લોકો નામ આપે છે એને થોડું સાઈડ પર રાખી દઈએ, પરંતુ સત્તામાં રહીને કાર્ય કરવાનું, મંત્રી બનવાનું અને ખબર નહીં રાજ્યસભાના સાંસદ બનવાનું પણ સપનું હોઈ શકે. જ્યાં સુધી અંબરીશ ડેરની વાત છે તો અંબરીશ ડેર, આપને જાણો છો કે અંબરીશ ડેર ગત વિધાનસભા ચૂંટણીમાં હાર્યા અને જો ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય તો અર્જુન અંબરીશ ડેર માટે રાજુલામાં કોઈ મજબૂત દાવેદાર સામે હોઈ શકે નહીં હાલની સ્થિતિમાં. એટલે બંનેના વ્યક્તિગત સ્વાર્થ પણ છે. ત્રીજું સૌથી મોટું કારણ જે જણાઈ રહ્યું છે એ છે કે કોંગ્રેસનો આંતરિક ડખો, પરિવારવાદ, એકને એક નેતાને વારંવાર મોટા અને ઊંચા હોદ્દાઓ આપવા, તેનાથી કોંગ્રેસના અનેક નેતાઓ નારાજ ચાલી રહ્યા છે, નારાજ ચાલી રહ્યા હતા અને એના કારણે પક્ષ પલટા કર્યા. આ વાત કોંગ્રેસનો દરેક કાર્યકર જાણે છે. એ સિવાય અર્જુન મોઢવાડિયાની તો ચર્ચા ત્યાં સુધી ચાલે છે કે હાઈકમાન્ડે અર્જુન મોઢવાડિયાને મળવાનો સમય પણ ન આપ્યો. રાહુલ ગાંધીને મળવા માંગતા હતા પરંતુ અર્જુન મોઢવાડિયાને સમય ન મળ્યો હોવાની પણ ચર્ચા છે. અને વિધાનસભા વખતે આપને કદાચ યાદ હોય તો ટિકિટ વહેંચણી મામલે પણ ખટરાગ ઊભો થયો હતો કોંગ્રેસમાં, એ પણ કારણ હોઈ શકે છે. અને બીજું, તમે ઓગણત્રીસ અઠ્યાવીસ વર્ષથી સત્તામાં ન હોવ તો એક નેતા તરીકે અથવા તો વ્યક્તિગત રાજકીય ભવિષ્ય પર પણ શંકા થવા લાગે કે ક્યારે સત્તા મળશે, ક્યારે આપણે મંત્રી બનીશું. હવે ભલે આ બધા નેતા કહેતા હોય કે અમે પદ માટે નથી આવતા, અમારે મુખ્યમંત્રી ને કેબિનેટ મંત્રી નથી બનવું, પરંતુ બનવું હોય છે. જનતાની સેવાની સાથોસાથ આપણે એકંદરે માની લઈએ કે જનતાની સેવા કરવી છે, પરંતુ જનતાની સેવાની સાથોસાથ મેવા ખાવામાં, એટલે કે સત્તાના મેવા ખાવાના પણ નેતાઓને રસ હોય છે, અભરખા હોય છે, એમાં કોઈ નવી વાત નથી. એટલે કદાચ કોઈ નેતા જાહેર મંચ પરથી કે કોઈ ઇન્ટરવ્યુમાં એવું કંઈ પણ દે કે સત્તા કે લોભ કે લાલચ માટે અમે નથી આવતા, તો બહુ વિશ્વાસ કરવો નહીં, કારણ કે પક્ષ પલટો જ એની એક સાબિતી છે કે તમે અચાનક ચાલીસ વર્ષથી જે પક્ષમાં છો એ કેમ છોડી રહ્યા છો.
તો ત્રણ મુદ્દાઓમાં હવે મને લાગે છે કે આ વિડીયો જોયા બાદ તમને એ શંકા તો નહીં રહી હોય કે ભાઈ અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા congress છોડી કેમ? અચ્છા, એ શંકા પણ નહીં રહી હોય કે ભાજપે આ ખેલ શું કામ પાડ્યો? જો ભાજપ માટે નેતાઓને લાવવા પાછળના ગણિત હંમેશા રહ્યા છે, એ સતત અમે કહેતા આવ્યા છીએ. કદાચ શક્ય છે હવે શું થશે ભાજપમાં એ પણ થોડું સમજી લો. ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોમાં નાની મોટી નારાજગી વ્યાપે તો નવાઈ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી ડિસિપ્લિન્ડ પાર્ટી હોવાનું હંમેશા કહેતું આવ્યું છે. પરંતુ આટલા બધા કોંગ્રેસના નેતાઓ જો ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય તો કદાચ ભારતીય જનતા પાર્ટી માટે પણ એ અસમંજસ રહેશે કે સ્થાનિક નેતાઓ, આપણા નેતાઓને સ્થાન આપવું, મહત્વ આપવું કે જેને આપણે લઈને આવ્યા છીએ એને મહત્વ આપવું. માની લઈએ કે હીરા સોલંકી ભાવનગરથી લડી લે તો શું રાજુલા ભાજપમાં બીજા કોઈ નેતા નહીં હોય જે વર્ષોથી રાજુલા ભાજપ માટે કામ કરતા હશે? શું એને વિધાનસભા નહીં લડવી હોય? તો આવા નાના મોટા વિવાદોને ખાળવા માટે પણ ભારતીય જનતા પાર્ટી એક્સપર્ટ રહી છે. હવે જોવાનું એ રહેશે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ આપણે જે નિષ્કર્ષ સુધી પહોંચી રહ્યા છે, જે વિશ્લેષણ સુધી પહોંચી રહ્યા છે, એ પ્રકારની સ્થિતિ થાય છે કે કેમ. લગભગ આ બધું જ નક્કી મનાઈ રહ્યું છે અને આના પરિણામો ટૂંક સમયમાં જોવા મળશે. આવી જ કેટલીક રાજકીય ચર્ચાઓ, હવે તો ભાઈ ઇલેક્શનનો માહોલ છે, રોજ આવી કોઈ અંદરની વાત, Inside Story અમે આપના સુધી આ નિષ્કર્ષમાં લઈને આવશું. જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. અચ્છા, અર્જુનભાઈ અને અમરીશભાઈના સમર્થકોને શેર કરજો, જેથી કરીને એમને પણ ભાઈ ખબર પડે કે તમારા નેતા કોઈ પક્ષ પલટો કરે એની પાછળના કારણો શું હોઈ શકે છે. આવતીકાલે વિડીયોમાં મળીશું, નિષ્કર્ષમાં મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.